બળદિયા સ્વામિનારાયણ મંદિરમાં 65માં પાટોત્સવ પ્રસંગે 10 દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરાઈ. આચાર્ય સ્વામીજીએ મંદિરમાં વૃક્ષારોપણ કરી સત્સંગીઓને વૃક્ષો વાવવા માટે આહવાન કર્યું. મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ વૃષપુર સ્વામિનારાયણ મંદિર ખાતે ઘનશ્યામ મહારાજના 65માં પાટોત્સવ દિન પ્રસંગે વિવિધ કાર્યક્રમોમાં ગાદીના વર્તમાન આચાર્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી મહારાજે સત્સંગી સમૂહોને વૃક્ષારોપણ માટે કામે લાગી જવા આહવાન કર્યું હતું. શ્રી જીવન પ્રાણ અબજી બાપાશ્રી, ગાદીના સંસ્થાપક વડા શ્રી મુક્તજીવન સ્વામી બાપા અને વિશ્વમાં સંસ્થાનું નામ અને સેવાકીય પ્રકલ્પો ઊભા કરી માનવ સમાજને બળ પૂરનાર સેવામૂર્તિ પુરુષોત્તમ પ્રિયદાસજી મહારાજના કાર્યોને આગળ ધપાવતા બળદિયા બાપાશ્રીની તપોભૂમિને તીર્થભૂમિ ગણાવતા સંતો અને મહાપુરુષોના પાવન પગલાંથી આ ગામ એક પ્રેરણા અને માર્ગદર્શનરૂપ બન્યું હોવાનું જણાવ્યું. સાંખ્યયોગી બા શ્રી કાનબાની સેવા સરવાણીને બિરદાવતાની સાથે આ ગામ ભક્તજનો માટે આશાનું તીર્થ બન્યું છે એમ કહી મંદિર ખાતે અનેકવિધ કાર્યક્રમોમાં સહભાગી થયા હતા. 65માં પાટોત્સવ પ્રસંગે મંદિરના પ્રાંગણમાં પ્રતિકાત્મક વૃક્ષારોપણ કરી ધરતીને હરિયાળી બનાવવા સત્સંગીઓને કામે લાગી જવા હાકલ કરી હતી. અહીં સંસ્થા દ્વારા 10 જેટલા દિવ્યાંગોને વ્હીલચેર અર્પણ કરાઈ હતી. દીન દુખિયાની સેવા કરી જગતમાં દુખિયાના આંસુ લૂછી પરમાત્માના પાત્ર બનવા સૌને જણાવ્યું હતું. આ પ્રસંગે ભુજ મંદિરના મહંત શ્રી ધર્મવત્સલદાસજી સ્વામી, વિજ્ઞાન પ્રકાશદાસજી સ્વામી, જાદવજી વરસાણી, વેલજીભાઈ ગોરસિયા, ગોરીભાઈ રાબડિયા, કરશન ભીમજી, નિરંજન ગરવા, અમૃતલાલ દરજી, દેવેન્દ્ર ઠાકરાણી, નારણ અજવાણી, નાનજી લાલજી વગેરે હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા રવજી કેરાઈ, દેરેન્દ્ર ઠાકરાણી વગેરે જહેમત ઉઠાવી હતી એવું સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
Kutch Kanoon and Crime News team અત્યારે બળદિયા ઉપલવાસ પર પહોંચી છે. મારું નામ દેવચંદ્ર બેચર મકવાણા. અત્યારે સ્વામી પાસેથી જાણીએ, સ્વામી, આજનો જે પ્રસંગ પાટોત્સવ ચાલી રહ્યો છે તો આમનો હેતુ થોડોક અમને સમજાવો.
આ કચ્છ દેશની અંદર વૃષપુર ગામે જીવન પ્રાણ શ્રી અબજી બાપા શ્રી 1901ના કારતક શુક્લ એકાદશીના રોજ પ્રગટ થયા. જે સ્વામિનારાયણ ભગવાનનો સંકલ્પ 125 વર્ષ રહેવાનો હતો એ પૂરો કરવા માટે 49 વર્ષ 2 માસ ને 1 દિવસ રહીને સ્વામિનારાયણ ભગવાને અંતર ધ્યાન લીલા કરી. એ સંકલ્પ પૂરો કરવા માટે જીવન પ્રાણ અબજી બાપા શ્રી કચ્છ દેશની અંદર પ્રગટ થયા હતા. અને બાપાશ્રીએ આ વૃષપુર ગામની અંદર પ્રગટ થઈને દરેક ભક્તોને ન્યાલ કરી દીધા છે. આ લોકની દ્રષ્ટિએ ન્યાલ કર્યા છે અને પરલોક એવું જે ભગવાનનું અક્ષરધામ તેની પણ પ્રાપ્તિ કરાવી છે. અને આજે આ વૃષપુર ગામની અંદર જે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી એનો 65મો પ્રાગટ્ય દિન કહેતા પાટોત્સવ દિન ઉજવવામાં આવ્યો. એમાં પાટોત્સવ દિનની અંદર શ્રી અબજી બાપાશ્રીની વાતોની પારાયણ પણ કરવામાં આવી અને ગઈકાલ બાપાશ્રીની વાતો એને પણ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. પરમ પૂજ્ય આચાર્ય સ્વામીશ્રીએ કર્યું હતું અને આજે અન્નકૂટ ધરાવવામાં આવ્યો અને દરેક ભક્તોને સ્વામીશ્રીએ આશીર્વાદ આપ્યા કે આ બાપાશ્રીની જે વાતો છે, જે વાત છે, આ લોક અને પરલોકમાં સુખિયા થશે, થશે ને થશે જ. અને આ અન્નકૂટનો જે પ્રસાદ જમશે એ પણ ન્યાલ થઈ જશે. અને પ્રસાદનો અર્થ થાય છે પ્રભુનો પ્ર એટલે પ્રસાદ અને સા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન. પ્રભુનો સાક્ષાત દર્શન કરાવે તે પ્રસાદ કર. એવો પ્રસાદ સૌ જમજો, જમજો અને જમજો. વ્હીલચેર આપવામાં આવી છે અને વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું છે. પર્યાવરણ સુધાર્યું હોય તો એના લીધે વરસાદ પણ આવે છે અને આ લોકની રીતે દરેક જીવો, પશુ, પક્ષી બધા જીવો સુખ્યા થાય છે. એ માટે જીવન પ્રાણ અબજી બાપાશ્રીનું પ્રાગટ્ય હતું એ સ્વામિનારાયણ ગાદી અત્યારે પણ ચાલુ રહ્યું છે. તો આપણે પણ એ સુખ લેતા રહીએ એવી ભગવાન બાપાને, સ્વામી બાપાના ચરણોમાં પ્રાર્થના કરીએ. જય સ્વામિનારાયણ. સાધુ વિશ્વમંગલદાસજી, ગુરુ શ્રી મુક્ત જીવનદાસજી સ્વામી. જય સ્વામિનારાયણ.